તો હલો મિત્રો, આપણે જે અલીરાજપુર મધ્યપ્રદેશની જે ચેનલ મોનોટાઇઝન અપ્લાય કરી હતી એ મોનોટાઇઝન થઈને આવી ગઈ છે. આપ જોઈ શકો છો, એનો ઈમેલ આવી ગયો છે. હવે મોનોટાઇઝન થયા પછી તરત આપણે યુટ્યુબની અંદર કયું કામ કરવાનું છે એના વિશે આપણે આ વિડીયો બનાવી છે. તો આપ જોઈ શકો છો મિત્રો, બે દિવસ પહેલાં આપણે એની ચેનલને મોનોટાઇઝન અપ્લાય કરી હતી અઠ્યાવીસ તારીખે અને મોનોટાઇઝન અપ્લાય મિત્રો ઓગણત્રીસ તારીખે મતલબ થઈ ગઈ છે. જોઈ મોનોટાઇઝન એટલે અઠ્યાવીસ એટલે મેં સત્યાવીસ તારીખે અપ્લાય કરી હતી અને અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે કમ્પ્લીટ મોનોટાઈઝ થઈ ગઈને આવી ગઈ છે. હવે જ્યારે તમારી ચેનલ મોનોટાઇઝન અપ્લાય થઈને આવી ગઈ છે તો સૌથી પહેલું તમારી ચેનલની અંદર કયું કામ અને કયું સેટિંગ આપણે કરવાનું છે, તો વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. લાઈવ પ્રૂફ સાથે માહિતી તમને આપું છું અને આપણી ચેનલની અંદર યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળે છે મિત્રો. બને ત્યાં સુધી જે પ્રોસેસ હું કરું છું ને એ બધી જ પ્રોસેસ તમે ખુદ મિત્રો કરી શકો, કારણ કે મિત્રો આપણી પાસે ચેનલ મોનોટાઇઝનમાં ઘણી આવેલી છે, નથી એમની. આપણા વિડીયોની અંદર જે અબાઉટમાં બધી જેટલી પણ ચેનલના કામ કર્યા છે બધું લિસ્ટ આખું મેં અંદર લગાવેલું છે. અને આ પણ મિત્રો મધ્યપ્રદેશ સ્ટેટથી આવેલી છે. તો એને આપણે હવે સૌથી પહેલું કયું કામ કરવાનું છે, તો ચલો મિત્રો, એ છે આપણા દરેક વિડીયોની અંદર એડ ચાલુ કરવાની. એડ એટલે તમે સમજી શકો છો કે અહીંયા તમે જોઈ શકો એ ચેનલને આપણે ઓપન કરી લઈએ. તો અહીંયા હું એ ચેનલને ઓપન કરું છું, જુઓ તમે, અને એની અંદર છે ને એડ ચાલુ કરેલી નથી, બરોબર છે, જોઈ શકો છો મિત્રો. તો એની અંદર કોઈ પણ વિડીયોની અંદર હજુ સુધી કોઈ મોનોટાઇઝન ઓન થયું નથી ને સૌથી પહેલું અહીંયા જો ડોલરનું કોઈ પણ ઓપ્શન તમને જોવા મળતું નથી. આપ જોઈ શકો છો અહીંયા ડોલરનું ઓપ્શન આવે, ખબર હોય તો અહીંયા ડોલરનું કોઈ ઓપ્શન નથી. તો હું અહીંયા આ ડોલરને આપણે મોનોટાઇઝન ઓન કરવાનું છે દરેક વિડીયોની અંદર. તો એના માટે આપણે જરૂર પડે છે મિત્રો ક્રોમ બ્રાઉઝરની. વિડીયોને લાસ્ટ સુધી જોજો મિત્રો, તમને પણ આવડી જશે. જો તમે વિડીયોને સ્કીપ કરો છો તો તમને મિત્રો કંઈ આવડવાનું નથી આગળનું સેટિંગ, કારણ કે મોનોટાઇઝન સ્ટેપ તો તમને આવડી જશે પણ આગળની પ્રોસેસ ઘણા લોકોને નથી આવડતી. જો વિડીયો પૂરે જોશે ને તો ઘરે બેઠા યુટ્યુબનું દરેક કામ મિત્રો તમે કરી શકો છો એકદમ આરામથી. તો ચલો આપણે અહીંયા ક્રોમ બ્રાઉઝરને મેં ઓપન કર્યું છે. તો અહીંયા યુટ્યુબ સ્ટુડિયોને પણ ઓપન કર્યો છે મેં. અહીંયા તમારે W W YouTube dot com account લખવાનું છે અને આ ટાઈપનું પેજ આવશે. તો એ ચેનલને હું અહીંયાથી ઓપન કરી રહ્યો છું. વિડીયોની અંદર ધ્યાન આપજો અને કોઈ અન્ય યુટ્યુબ ચેનલ વિશે, ઇન્સ્ટાગ્રામ વિશે તમારે અન્ય દરેક મેં વિડીયો બનાવેલી છે, તમે જઈને મિત્રો ચેક કરી શકો છો. તો આ ચેનલને મેં ઓપન કરી લીધી છે, જ્યાંથી આપણે દરેક વિડીયોની અંદર મોનોટાઇઝન ઓન કરવાનું છે. ડોલરવાળું ઓપ્શન તમને મળે. પછી મિત્રો એની અંદર દરેક વિડીયોની અંદર એડ, જે તમે શોર્ટ વિડીયો બનાવો છો શોર્ટ ફ્રીની અંદર આપણે એડ લગાવવાની છે, લોંગ વિડીયોની અંદર એડ લગાવવાની છે. તો આપ જુઓ ચેનલની અંદર કોંગ્રેચ્યુલેશનનો એમને ઈમેલ પણ અહીંયા ક્રોમ બ્રાઉઝરની અંદર જોવા મળી રહ્યો છે, તમે ખુદ જોઈ શકો છો. જો આ ચેનલ મોનોટાઇઝન કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે એને આપણે આગળ વધી લઈએ. આ ટાઈપનું પેજ ખુલી ગયું છે, તમારી ચેનલ હોમ પેજ ઉપર આવી ગઈ છે. તો અહીંયા એક મોનોટાઇઝનનું એક ડોલરનું એક તમને ઓપ્શન જોવા મળે છે, એની ઉપર હું ક્લિક કરું છું.
જેવું એની ઉપર ક્લિક કરવું છું એટલે તમને અહીંયા આ ટાઈપના અલગ અલગ પેજ જોવા મળે છે. જુઓ, ગેટ એ સ્ટાર્ટ લખેલું ઓપ્શન તમને જોવા મળી રહ્યું છે, બરોબર છે. અંદર અલગ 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 ઓપ્શન તમને જોવા મળી રહ્યા છે, જુઓ તમે. તો સૌથી પહેલાં તો મિત્રો જે ગેટ સ્ટાર્ટ લખેલું છે ને એની ઉપર આપણે મિત્રો ક્લિક કરીને આગળ વધવાનું રહેશે. તો આ જે ઓપ્શન છે ને એની ઉપર હું ક્લિક કરું છું, કારણ કે આપણે વિડીયોની અંદર એડ લગાવવાની છે બધા વિડીયોની અંદર. તો હું એની ઉપર ક્લિક કરું છું. જેવું ક્લિક કરીશ એટલે તમને મિત્રો આ ટાઈપનું પેજ આવશે. અહીંયા લખેલું છે ટર્ન ઓન, તો એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું રહેશે. જેવું એની જે કન્ડિશન છે એ કન્ડિશનને તમારે મિત્રો ફોલો કરી દેવાની છે. તો અહીંયા તમને આની ઉપર બોક્સ ઉપર ક્લિક કરીને અહીંયા એક્ટિવેટ એન્ડ નેક્સ્ટ એક ઓપ્શન છે, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. તો આ પ્રોસેસ આગળની તમને આ ટાઈપની જોવા મળી રહેશે. જો આ ટાઈપની પ્રોસેસ છે તો આપણે જોઈએ અહીંયા આ ટાઈપનું તમને ઓપ્શન મળે છે, એને આપણે ક્લિક કરી લઈએ. જો ક્લિક કર્યા પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું અને અહીંયા તમને આ ટાઈપનું બોક્સ મળે છે. તો અહીંયા બે ઓપ્શન મળે છે તમને. જુઓ અહીંયા તમને આ ટાઈપના બે ઓપ્શન તમને મિત્રો મળે છે. તો એની અંદર આપણે મોનોટાઇઝન ઓન લખેલું છે, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો ઓલ વિડીયોની અંદર આપણે મોનોટાઇઝન ઓન કરવાનું છે, કારણ કે તમે એક એક વિડીયોની અંદર કરશો ને તો તમને ટાઈમ નહીં મળે, પણ બધા ઓલ વિડીયોની આપણે મોનોટાઇઝેશન ઓન કરવાનું છે મિત્રો. તો મિત્રો આ મોનોટાઇઝન ઓન ઉપર આપણે ક્લિક કર્યું છે તો આ પ્રોસેસ કમ્પ્લીટ સેટિંગ અહીંયાથી સેટિંગ થઈ જશે. જુઓ તમને જે એડ્સ તમારા વિડીયોની અંદર એડ લગાવવામાં આવે છે એ અહીંયાથી આવી રીતે ચાલુ થઈ ગઈ છે. હવે એક બીજું ઓપ્શન તમને મળે છે, થોડાક આપણે બેકઅપ નીકળી આવીએ પાછા, અહીંયા ડોલરવાળા ઓપ્શન ઉપર આપણે આવી જવાનું છે. એટલે એ જે ઓપ્શન છે ને એ તમારું કમ્પ્લીટ અહીંયા ડન થઈ ગયું છે. ઉપરના ઓપ્શન જુઓ, અહીંયા થોડુંક ઝૂમ કરી લઉં એટલે તમને દેખાય. તો અહીંયા વોચ પેજ એડ જે ઉપરનું ઓપ્શન છે ને એ કમ્પ્લીટ ઓન થઈ ગયું છે. હવે મિત્રો જે શોર્ટ ફીડની અંદર આપણે એડ લગાવવાની છે એની અંદર આપણે ગેટ ઉપર સ્ટાર્ટ કરી લઈએ અને એ ટર્ન ઓન ઉપર આપણે ક્લિક કરી લઈએ અને આ જે એની પોલિસી છે કન્ડિશન એને આપણે ફોલો કરી લેવાની છે. તો આ બોક્સ ઉપર આપણે સૌથી નીચે બોક્સ મળશે તમને અહીંયા, તો આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું છે અને ક્લિક કર્યા પછી અહીંયા એક્ટિવેટ આપણે કરી લેવાનું છે. જેવું તમે એક્ટિવેટ કરી લેશો એટલે તમને આ ટાઈપનું પેજ જોવા મળી રહેશે, કમ્પ્લીટલી થઈ ગયું છે. હવે ફરીથી અહીંયા તમે જે આ ઓપ્શન છે એની ઉપર એક વખત તમે ક્લિક કરી લો, આ ટાઈપનું તમે ઓપ્શન કરશો એટલે આ ટાઈપની પોલિસી તમને કમ્પ્લીટ જોવા મળી રહેશે. અને ફરીથી તમે ડોલરવાળા ઓપ્શન ઉપર ક્લિક કરશો તો આ બે નંબરનું ઓપ્શન આ છે મિત્રો સ્ટારવાળું મેમ્બરશીપ, આપણે એની કોઈ જરૂર ખાસ પડતી નથી. હવે મેન આપણે વિડીયોથી કમાણી કરવાના બે ઓપ્શન આપણે ઓન કરી લીધા છે. જે તમે વિડીયો બનાવો છો ને એનાથી તમારે કમાણી કરવા માટે બે ઓપ્શન ઓન કર્યા છે અને એક આવે છે સ્ટારવાળું ઓપ્શન. તો અહીંયા સ્ટારવાળું ઓપ્શન તમને ઇનેબલ અહીંયા દેખાતું નથી, તો આપણે સ્ટારવાળા ઓપ્શન ઉપર જો અહીંયા બે શોર્ટ ફીડ અને બે મેન એડ આપણી ચાલુ થઈ ગઈ છે. હવે જે સુપર ચેટ, અહીંયા સુપર ચેટ લખ્યું છે એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જો અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે તો આ ગેટ સ્ટાર્ટ ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું તમે ક્લિક કરશો તો અહીંયા એક્ટિવેટ ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે અને એની પ્રોસેસ ઉપર એક્ટિવેટ આગળ વધી લેવાનું છે, જ્યાંથી તમે એની પણ અર્નિંગ કરી શકો છો. આ ટાઈપનું તમને ઓપ્શન મળ્યું છે, એને આપણે ક્લિક કરી લઈએ અને અહીંયા એક્ટિવેટ ઉપર આપણે ક્લિક કરી લીધું છે, તો આ પણ ઓન થઈ ગયું છે. હવે તમારા વિડીયોની અંદર જેટલે પણ મિત્રો એડ દ્વારા તમે આની અંદર અર્નિંગ કરી શકો છો. હવે હું તમને લઈ જાઉં છું વાયટી સ્ટુડિયોની અંદર. તો ચલો અહીંયા વાયટી સ્ટુડિયોને હું ઓપન કરી લઉં છું. તો અહીંયા હું ફરીથી એને રિફર્સ કરું. તમે જુઓ મિત્રો, કારણ કે વિડીયોની અંદર જો ડોલર લગાવેલું ઓપ્શન નથી ક્યાંય દેખાતું, તો અહીંયા હું એને રિફર્સ કરી લઉં અને ફરીથી ઓપન કરું છું વાયટી સ્ટુડિયોને. જો મેં વાયટી સ્ટુડિયોની અંદર ઓપન કર્યું છે ફરીથી, તો અહીંયા આ ટાઈપનું મેં ક્લિક કર્યું છે કન્ટેન્ટ ઉપર, તો અહીંયા જે ડોલરવાળું ઓપ્શન આવી ગયું છે. જુઓ તમે, દરેક વિડીયોની અંદર મેં ડોલર ચાલુ કરી દીધા છે. હવે આની અંદર તમે કોઈ પણ વિડીયોની અંદર કમાણી કરી શકો છો એકદમ આરામથી. તો મિત્રો માહિતી કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો, આપણા દરેક લોકોને કામ આવી શકે. અને હા, આ જે ડોલરનું ઓપ્શન ઓટોમેટિક દરેક વિડીયોમાં આપણે ચાલુ કર્યું છે, પણ તમે જે પણ નવો વિડીયો અપલોડ કરો છો એની અંદર તમારે હાથે ચાલુ કરવાનું રહેશે મિત્રો. તો ચલો મિત્રો, આવનારા વિડીયોની નોટિફિકેશન માટે ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાને મિત્રો.